નમસ્કાર, Damdar Newsમાં આપનું સ્વાગત છે અને વાત કરીએ છીએ આજે વલસાડથી. વલસાડ જિલ્લો અને વલસાડ જિલ્લામાં બનતા રસ્તાઓ થોડા ટૂંકા ગાળામાં તૂટી જતા હોય છે. તેને લઈ અને વલસાડ જિલ્લાનું માર્ગ મકાન વિભાગ હોય, પંચાયત પેટા વિભાગ હોય, હંમેશા ચર્ચામાં રહેતું હોય છે. આ ગત ચોમાસામાં પણ તમે વલસાડ જિલ્લાના જે રસ્તા હતા એ રસ્તાની હાલતને લઈ અને ખૂબ જ ચર્ચાનો પણ વિષય બન્યું હતું. તીઘરા ગ્રામ પંચાયતમાં 150 મીટરનો રસ્તો બનાવવામાં આવ્યો છે. સુભાઈ પટેલ ના ઘર સુધી આજે રસ્તો બનાવવામાં આવ્યો છે. 150 મીટર લાંબો આ રસ્તો બનાવવામાં આવ્યો છે. એટીવીટી યોજના અંતર્ગત આ રસ્તાનું કામ કરવામાં આવ્યું છે. આ રસ્તામાં ખૂબ જ મોટા પાયે અધિકારીઓ અને એજન્સીઓની મિલીભગતથી ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. આ રસ્તામાં હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે. ડામરનું તો નામો નિશાન નથી. તેના કારણે એક જાગૃત નાગરિક છે, પોતે હાથ વડે આ રસ્તો ખોદીને બતાવી રહ્યા છે અને તંત્રની સામે સવાલ કરી રહ્યા છે કે તમે આ જુઓ, આના અંદર કેટલા મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. જો આ રસ્તો હાથ વડે જ ખોદાઈ જતો હોય તો આ રસ્તો શું ચોમાસા સુધી ચાલશે કે કેમ, તેવા સવાલ પણ આ જાગૃત નાગરિક તંત્ર સામે કરી રહ્યો છે અને આ રસ્તો ખોદીને બતાવી રહ્યા છે. આ દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે તેઓ આ રસ્તામાં જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તેની પોલ ખોલી રહ્યા છે અને હાથ વડે જે રસ્તો ખોદી અને બતાવી રહ્યા છે અને તંત્રની સામે પણ સવાલો કરી રહ્યા છે. શું કહી રહ્યા છે આ જાગૃત નાગરિક તે પણ આપણે સાંભળીએ, કારણ કે આ જે રસ્તો બનાવવામાં આવ્યો છે તેમાં ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે.
આ રસ્તો છે, જુઓ. આ જુઓ. આ બીજું એક બતાવું તમને. આ બાજુ રસ્તો કેવો બનાવવામાં આવે ને, ભ્રષ્ટાચાર કેટલો ચાલે તે તમને હું બતાવું છું. આ જુઓ, આ જુઓ, આ રસ્તા બનાવ્યા છે. હવે આની ખરેખર કલેક્ટર સાહેબને મારે નમ્ર વિનંતી છે કે હરેક જગ્યા પર તપાસ કરવો. આવા રસ્તા આદિવાસી લોકોને મળે છે અને આવા જ રોડ મળતા છે. જોહાર, જય આદિવાસી.
તો આ હતા જાગૃત નાગરિક, ગામના એક જાગૃત નાગરિક છે મુકેશભાઈ પટેલ. તેમણે આ રસ્તો હાથ વડે જ ખોદી અને બતાવ્યો છે અને તંત્રની સામે સવાલો પણ કર્યા છે. હવે તેમની માંગ એ પણ છે કે કલેક્ટર જેવા અધિકારીઓ આની નિષ્પક્ષ તપાસ કરે, જાંચ કરે અને આજે એજન્સી અને અધિકારીઓએ જે પણ આ કામગીરી કરી છે, જે પણ વિભાગે, તેની સામે કાયદાકીય કાર્યવાહી કરે તેવી પણ તેઓ માંગ ઉઠાવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક લોકોના વેરા અને ટેક્સના પૈસા આ રીતે પાણીમાં જઈ રહ્યા છે, તે ખૂબ જ ગંભીર બાબત છે. તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે Damdar News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.